હા, ગુજરાતી કઈ રીતે મહેનત લાગી, કઈ કઈ રીતે, કેટલા સમય બાદ મળ્યો છે?
ગુજરાતી, હિન્દી. ગઈકાલે પાંચ પાંચ કલાક ને પિસ્તાલીસ મિનિટે જે ફાયર કંટ્રોલમાં કોલ મળેલ ત્યાંથી કન્ટિન્યુ અમારી અવિરત ફાયરની સાતથી આઠ ટીમો કન્ટિન્યુ કામમાં લાગી ગયેલી. એમાં અમારા સિનિયર અધિકારીઓ અને બધી ટીમ અહીંયા ઘટના સ્થળ પર પહોંચી અને કન્ટિન્યુ કામગીરી કરતા હાલ અમને સફળતા મળી છે.
અચ્છા, કેટલો સમય કહી શકાય આ સફળતા મળી છે તેમાં?
ચોવીસ કલાક થઈ ગયા છે એ વાતને આજે.
અચ્છા, અને કેટલી મહેનત લાગી અને ક્યાંથી મળ્યો છે આખરે?
આ જ્યાંથી બાળક પડ્યો છે ત્યાંથી આપને વરિયાવ સુએજ પમ્પિંગ સ્ટેશન છે, એમાં જે મળ ભેગું થાય એમાં જે વેલ બનાવેલો છે એ વેલની અંદરથી એના સક્શન ઇનલેટ પાસેથી મળેલો છે.
અચ્છા સાહેબ, તો એ એ આખો પ્રોશન કેટલો લાંબો અને કઈ રીતનો છે?
અંદાજે એકથી દોઢ કિલોમીટરનો એરિયા છે, જે આમ તો સાતસોથી આઠસો મીટર એ ઇન્ટરનલ જે સ્ટોમ વોટરના ડ્રેનેજના મેન હોલ ઓપન કરી કરી અને અમે આગળ ચેક કરાયું. પછી અમને લાગ્યું કે હવે આનાથી ડ્રેનેજનું વોટરની આપણે ડેપ્થ વધારે હોય ત્યાં અમે જેટિંગ મશીનનો પણ ઉપયોગ કર્યો ડ્રેનેજ વિભાગની, અને આગળ સર્ચ કરતાં કરતાં અમને વધારે શંકા લાગતી હતી કે જે આપનો આ પમ્પિંગ સ્ટેશન છે એની અંદર હોઈ શકે બાળક, તો અત્યાર સુધી એ કામગીરી ચાલુ હતી. અને એક બીજી બાજુ આપણે બોટ નાખી અને ખાડી સાઈડ પણ જવાના ચાન્સીસ હતા, તો ત્યાં પણ આપણી સર્ચિંગ કામગીરી ચાલુ હતી અને હાલ સફળતા મળેલી.
અચ્છા, તો આ જે સફળતા મળી છે એ કઈ જગ્યાનો કહી શકાય ને કે ડ્રેનેજ લાઈન જ છે કે પછી પમ્પિંગની લાઈન કઈ જગ્યા?
હવે આ જે ડ્રેનેજનું પાણી જતું હતું એમાં જ બાળક એ ડ્રેનેજ પમ્પિંગ ડ્રેનેજ વિભાગ દ્વારા એમ કહેવામાં આવે છે આ ડ્રેનેજનું પાણી આવે છે અને ત્યાં વેલમાં ત્યાં સ્ટક થયેલું અનુ બાળક અને અત્યારે હાલ મળેલું.
અચ્છા, અને સાહેબ જે રીતે વાત છે તો આજે આખો પાણીનો જે ફૂલો મારવામાં આવી રહ્યો હતો અને એના કારણે ક્યાંક બાળક ત્યાં આવી શક્યો એ આપણી સફળતા કહી શકાય?
એ કહી શકાય કે આપણે જે અથાગ પ્રયત્ન કરેલા છે ગઈકાલથી અત્યાર સુધી, એ બધા પ્રયત્ન આપણને એના થકી આજે સફળતા મળી છે.
સાહેબ, એક એવી એવી એક વાત હતી કે બાળકને આપણે બને ત્યાં સુધી જીવતું લાવી શકીએ એવો પ્રયત્ન હતો.
આપનો પ્રયત્ન તો એવો જ હતો કે બાળક આપણને ઇમિડિયેટ મળી જાય. ગઈકાલથી અમારી એ જ મહેનત હતી અને અત્યાર સુધી અમે એ જ મહેનત કરતા હતા કે બાળક હમણાં ને હમણાં જ મળી જાય. બાળક અત્યારે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે.
એટલે બિલકુલ જે.